જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રો ફેસબુકની અંદર ફોટો મૂકે છે, રીલ મૂકે છે અને વિડીયો પણ મૂકે છે, તો તેમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ નથી આવતો. અને ઘણા મિત્રોના એવા પણ મેસેજ આવે છે કે ભાઈ, અમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ ક્યારે મળશે, એનું સેટઅપ ક્યારે મળશે? તો આ ટોટલ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને શેર કરજો, એ મિત્રોને પણ ખબર પડે. તો ઘણા મિત્રો હમણાંથી ચાલુ કર્યું છે, મહિના પહેલાં ચાલુ કર્યું છે, પંદર દિવસ પહેલાં ચાલુ કર્યું છે, તો એ મિત્રોને ખબર નથી કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ ક્યારે આવે છે. અને મને વારે વારંવાર મેસેજ કરતા હોય કે ભાઈ, અમે અઠવાડિયાથી, મહિનાથી, પંદર દિવસથી ફોટો મૂકીએ છીએ, તો હજુ અમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ કેમ નથી મળ્યું, અમને મળશે કે નહીં? તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે રેગ્યુલર ફેસબુકની અંદર ફોટો, રીલ તમારે રેગ્યુલર અપલોડ કરવાની છે, તમારે રેગ્યુલર કામ કરવાનું છે. કેમ કે આ content monetization tool invite only છે, એટલા માટે તમને ગમે ત્યારે મળી શકે છે. અમુક ઘણા મિત્રો એવું એવું પણ કહી રહ્યા છે કે હવે કન્ટેન્ટ મોનેટાઇઝેશન કોઈને મળશે નહીં, બંધ થઈ ગયું છે આ કન્ટેન્ટ અને હવે કોઈ ફેસબુકની અંદર કમાણી કરી શકશે નહીં. એવું નથી મિત્રો, કેમ કે આ એક ઇન્વાઇટ ઓનલી છે. તમે દરરોજ રેગ્યુલર કામ કરશો અને ફેસબુકની અંદર એકદમ પરફેક્ટ કામ કરશો તો તમને Facebook ઓટોમેટિક તમને એનું સેટઅપ આપી દેશે અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જશે, તો તમે સારી એવી અર્નિંગ કરી શકશો. એના માટે તમારે થોડો ધૈર્ય રાખવાનું છે અને મિત્રો, તમારે મિત્રો દરરોજ ફોટો, રીલ અપલોડ કરતી રહેવાની છે. અને તમારે મિત્રો એની સાથે સાથે તમારે કોઈ કોઈ પણ જોબ કરતા હોય, કોઈ નોકરી કરતા, કોઈ ખેતી કરતા હોય, એ પણ સાથે સાથે કરવાનું છે. કેમ કે આની અંદર તમારે રહેવાનું નથી. કેમ કે મિત્રો, આની અંદર તમને અર્નિંગ કરવા કરવાની ઓપ્શન આવી જાય પછી તમે એની અંદર વધારે ટાઈમ આપી શકો છો. મિત્રો, આની અંદર ટાઈમ મળો થોડા ઘણો એટલે મિત્રો આની અંદર તમારે દરરોજ અપલોડ કરવાનું છે. એવું નક્કી નથી કે ક્યારે મળશે, કેવી રીતે મળશે, પણ મળી જશે એકસો ને એકસો સો ટકા. કેમ કે આ મહિના જે મિત્રો મહિના પહેલાં વિડીયો બનાવતા હશે, ફોટો, સ્ટોરી, એ મહિનો એ બધા બધા મિત્રોને મળી જશે મિત્રો. એટલા માટે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એટલા માટે મેં આ વિડીયો નાનકડો બનાવ્યો હતો કે ઘણા મિત્રોના મેસેજ એવા આવતા હતા, કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ બંધ થઈ ગયું છે, ક્યારે મળશે અને કેવી રીતે મળશે? તો મિત્રો, એનું કોઈ સેટિંગ કે કોઈ એનું ઓપ્શન હોતું નથી, ઓટોમેટિક ઇન્વાઇટ ઓનલી છે, એટલે મિત્રો મળી જતું હોય છે. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો મળી મળી આવતા વિડીયોમાં. જય માતાજી.